સુરતના વરાછા ખાતે અંડરવર્લ્ડ સાથે કનેકશન ધરાવતા અલ્તાફ પટેલના મામાના ઘરે બે ઘર વચ્ચે બનાવેલ રોપનું ડિમોલેશન કરવામાં આવ્યું. આ સમયે crime બ્રાન્ચના અધિકારી સહિત મનપા અને ટોરેન્ટો પાવરની ટીમ હાજર રહી હતી. surat પોલીસ હાલ અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી રહી છે, ત્યારે સુરતના વરાછા ખાતે રહેતા અંડરવર્લ્ડ સાથે કનેકશન ધરાવતા અલ્તાફ પટેલના મામા મુસ્તાક પટેલના ત્યાં ડિમોલેશન કરાયું છે. અલ્તાફ પટેલના મામા મુસ્તાક પટેલના ઘરે બે ઘરોને જોડતો બનાવેલ રોપનું ડિમોલેશન કરવામાં આવ્યું. એક ઘરેથી બીજા ઘરે જવા માટે રોપ બનાવવામાં આવ્યું હતું. ગેરકાયદેસર તમામ વસ્તુઓ દૂર કરવા માટે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સવારથી surat શહેરમાં અલગ અલગ સ્થળ પર ડિમોલેશન ચાલી રહ્યું છે. crime બ્રાન્ચ, વરાછા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો, surat મનપાની ટીમ અને ટોરેન્ટો પાવરની ટીમ હાજર રહી કામગીરી કરવામાં આવી છે. તો મુસ્તાક પટેલ સામે પણ અનેક ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા છે.
Surat crime branch દ્વારા પરમ દિવસે અલ્તાફ પટેલને ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અલ્તાફ પટેલ જે ગુજસીટોક, મકોકા જેવા સિરિયસ ઓફેન્સોમાં પહેલાં પકડાઈ ગયેલો છે, એની પૂછપરછ કરવા માટે crime બ્રાન્ચ પરમ દિવસે એને અહીંથી લઈ ગયેલી હતી અને એ દરમિયાન પોલીસ દ્વારા અહીંયા ગેરકાયદેસર બાંધકામ જોવામાં આવ્યું હતું અને એસએમસીને ઇન્ફોર્મ કરવામાં આવ્યું. એસએમસીની ટીમ દ્વારા એ ગેરકાયદેસર બાંધકામ તોડવાની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.